રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે જવાનું તો ડુંગળીનું વાવેતર કરવા, પણ ડુંગળીનું વાવેતર આજ થોડુંક બંધ રહે એવું છે. એનું કારણ છે કે વરસાદ આવી ગયો અને તહેવારે છે સાતમ, આજે શીતળા સાતમ થઈ ગઈ, કાલે રાંધણ સઠ હતી, એટલે શ્રાવણ મહિનો આખો આખો તહેવારનો જ ગણાય. એટલે શ્રાવણ મહિનાની બધાયની બધાયને હાર્દિક હાર્દિક શુભકામના બધાય તહેવારોની. હવે તો બધા તહેવારો જ આવશે અને આપણે શરૂઆતમાં જ ત્યારે જ્યારે આ કાયદેસર શ્રાવણ મહિનાની શરૂઆત થાય ત્યારે કરવાનું હતું કે બધાને શુભકામના દેવાની હતી, પણ ત્યારે આપણે વિડીયો કંઈ હતો નહીં અને હતા કામમાં, વાવેતરમાં ને એમાં હતા બધે, એટલે પછી કંઈ ટાઈમ મળ્યો નહોતો. તે દી તે દિવસ વિડીયો જ નહોતો બનાવ્યો, એટલે એવું છે બધું. વાવેતર કરવા જવાનું પણ વરસાદ ટૂંકમાં કાલ હાંજનો હતો, રોંઢાનો હતો અને અટાણમાંય છે અને ચાલુ જ છે, રેડા પછી રેડા, રેડા પછી રેડા, એટલે એ રીતનું ખુલ્લું નથી થતું, એટલે એવું છે. અને વાવેતર હવે આમ કે વહી ગયા છે શેડે, ટૂંકમાં શેડે એટલે હવે આખા આખા દિવસના નથી એમ, ટૂંકમાં એક એક બબે ઘેરા છે. આજે એ બે ત્રણ બે ત્રણ ઘેરા છે, કાલે એવી રીતે છે ટૂંકમાં, એટલે એવું છે બધું. હાલો તો આપણે છે ને આગળ મહેમાન આવવાના, મહેમાન ટ્રેક્ટરની છત્રી જોવા આવે છે, એ મહેમાન આવવાના નાના માંડવાથી, આપણે નિર્મળભાઈ રહ્યા ને બગદડિયા, એના બાજુના ગામમાંથી, એટલે નિર્મળભાઈ ભેગા આવવાના છે. તો જો મીરા મસ્ત મસ્ત બાંધી છે અહીંયા. મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. મીરાને બિસાડીને માખ્યું પરેશાન કરે છે, પણ અત્યારે શું કરવું બીજું તો કંઈ. જય ગૌ માતા. જો બા અહીં બેઠા છે કાબા.
હા હા, શીતળા સાયકલ છે ને.
હા, શીતળાઈમાં જારી આવ્યા કે
જારી આવ્યા વેલા, હાથ ધોઈ ગયા હતા.
વહેલા ગયા હતા? તો શીતળાઈમાના મંદિરે ઝારવાનું કહેવાય ને, શું કહેવાય?
ઝારવા કોઈ નહોતું ત્યાં, ઝાર ગયા મીઠું બસ.
ઝારવાનું કહેવાય. હા, ટ્રાફિક ન હોય તો ઝારી આવે,
અટાણે ખબરથી ગઈ હોય તો
તો ટ્રાફિક ન હોય ને તો એ ઝારી આવ્યા હોય વહેલા, કેમ?
વેલા સાડા પાંચે ગયા હતા.
હમ
ઝાર જોઈ આવ્યા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હું કાનભાઈ તોફાન કરે છે? હે કાનું, આય હાલમાં દીકરો હાલ જાય બેસી ગયા અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ કાનો તોફાન કરે અટાણમાં?
તારું નાવું હોય એટલે.
અટાણમાં નવું છે નથી કોઈ.
હાલ અહીંયા.
એટલે આ તો પરંપરા જૂની છે કા?
હા, જૂનું છે એટલે આપણે હજી કરી છે.
હા, કરે જ છે બધા. ચૂલો હોય એટલે કરવાનું હોય, ન હોય તો ક્યાં હોય ઓલું હોય.
હા, તો તો ક્યાં
તો આ રીતના કંઈક નાગલા પછી સાંડલા કરશે.
મમ્મા, વરસાદ આવવા માંડ્યો.
ભલે ને આવે.
માં, થોડા છાંટા આવે છે.
વરસાદ આવે દીકુ?
હા, થોડા થોડા છાંટા આવે.
હે, થોડા થોડા સાટા આવે. હાલો કયો સીતારામ?
મમ્મા, હવે એનું કરતો.
અહીં જો એ જીનું. હાલો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હાલો ભાઈ, એ દીકુ નાઈ લીધું તે? ભરે વાહ, તો તો તૈયાર થઈ ગયો હું. હાલો કયો રામ રામ.
મમ્મી ના.
આમ જો રામ રામ કે, રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ,
સીતા તો નથી મારી.
હવે ઉમરા પુંજે નહીં કરવાનું હોય ને.
ઉમરા પૂજન કરવાનું હોય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. પેલા સુલા પૂજન કરી લે, પછી ઉમરા પૂજન, ઉમરે બધાય કરવાનું હોય આવી જ રીતના.
હમ અને કુલર બનાવી હોય ને કુલર સવારમાં શીતળાઈમાં જારવા ગયા હોય.
હા, કુલ એ તો સવાર આપણે શીતળામાં તૈયાર.
હમ હમ આપણે અત્યારે રમેશ કાકાની વાવેતર ચાલુ છે. રમેશ કાકાના જૂના વિડીયો તમે બધા જોયા છે, સાહ નાન, દાંતી નાન, રાપ નાન, ડુંગળીવાળા રમેશ કાકા.
ડુંગળી વાળા
એટલે ડુંગળી એને ચોમાસું તો ઓછી છે પણ શિયાળું વધારે હોય કા? પોર કેટલી હતી બધાય ભાઈઓથી?
વીસ વીસ વીઘાની, સાઠ વીઘાની.
સાઠ વીઘાની સફેદ. અને બધી કોણે વાવી હતી?
જીતુભાઈ, તમારે એના સિવાય કોઈ હોય જ નહીં બીજા.
કેમ વાવેતર કેમ થયું હતું અને અત્યારે કેમ થાય?
ટોપ ટોપ વાવેતર,
કેમ બાકી મજા ને?
મજા મજા હો.
તો વાંધો નહીં. જો ખાતર બે ઠેલી છે અને ચાર વીઘાનું વાવેતર છે, એમાં એક લોટ વવાઈ ગયો અને આ બીજો લોટ ભેળવો છે. બરોબર ને પ્રકાશભાઈ?
બરોબર.
સારું છે ને પ્રકાશભાઈ? જેસીબી વાળા હો. એ ડુંગળીએ હો, બાજુનું ખેતર જા વાવેલું રહ્યું, એ વાવી ગયા તા.
ઉનાળામાં ડુંગરા કાપીને અને ડુંગળી વાવી.
હા, એ તો ડુંગળા કાપવાનું.
બે વીઘાની કોબી વાવેલી,
હા, જગુભાઈને કોબી વવાઈ ગઈ. શું છે પ્રકાશભાઈ, શું હાલત હતી
આ તને ડુંગળી હાલે છે.
ડુંગળીનું વાવેતર કેમ થાય છે?
મસ્ત હો.
એમ ઓગણીસ દાંતે ઓગણીસ દાંતે છે. અને કાલે એક ભાઈ આપણે કોમેન્ટમાં પૂછતા હતા કે શક્કર તમારે નાના મોટા છે, તો જોઈ લ્યો તમે મિત્રો, અત્યારે બંધ ટ્રેક્ટર છે ને એટલે બતાવી દો આમાં કયું તમને નાનું લાગે ને કયું મોટું લાગે એ કહેજો જરાક.
બધા એક જેટ જ છે.
બરોબર? તો આ સાઈડ એમ છે, બધા ચાર નંબર જ ચક્કર છે. બરોબર? તો કયું આમાં તમને નાનું લાગે ને કયું મોટું લાગે એ જરાક કયો તમે. રમેશ કાકા, નાના મોટું છે તમે જરાક જોવો તો ખરા, મારી ભૂલ નથી થઈ ગઈ ને?
નહીં, એક નહીં, કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
સાલુમાં શું છે જોવામાં કદાચ મિસ્ટેક થઈ હોય એની હિસાબે એ કે ભાઈ એમ કહેતા હતા કે ચક્કર તમારે નાના મોટું દેખાય છે, પણ છે નહીં. હા ભરતભાઈ, શું કયો?
કહેવાનું હોય રામ રામ બધાને. ને આજ હાઈતમ છે તો એ રજા નો રાખવા દીધી.
કોણે કોણે ન રાખવા દીધી
રમેશભાઈ, રમેશભાઈ કે
રમેશભાઈને તો તમે આને કીધું હોય ને, મને તો આ નો રાખવા દે.
રજા? આપણે છે ને વરસાદ હોય એટલે રજા જ હોય. શું કયો પ્રકાશભાઈ?
હા, હમણાં દસ દી રજા હતી, દસ દી, દસ દિવસની રજા હતી.
હે, આપણે ખેડૂને એમ નહીં, ખેડૂને શું હોય? વરસાદ હમણાં મહિનો એક હોય તઈ રજા હતી, બરોબર. હવે આ ચાલુ કામમાં થોડીક રજા હોય. અને ભાઈ મને કે એ કે મને કે રજા રાખવી તને.
ઊભા ફાટ્યા ત્રણ મહિના, દોઢ મહિના તો ફાટ્યા જ પડ્યા પીડ્યા.
હા, રજા થોડીક હોય તો.
સીતાભાઈ, આ દસ લાખનું મશીન છે, આ રજા હાલે તો પછી ભલે મીટર કેવડું પડે
હા, દસ લાખનું સાધન ઘીરે રાખવું મેળ આવે? એ નો જ મેળ આવે ને. અને હા, એ હાંકવાનું જ હોય, હાંકવા હારું જ લીધું આપણે.
હે,
મશીન તો લાગ્યું અમે.
એ તો જુદા,
તમારી તો પચાસ લાખ કિંમત થાય.
કરોડ નહીં થાય, હું
હા, એની કોઈ કિંમત ન હોય, માણાની થોડી કિંમત હોય.
એની કિંમત જ ન થાય.
એની બજારમાં થોડોક માણા વેસાતો મળે મળે
ન મળે,
મોટો અજગર છે ભાઈ.
સાધન ગમે ગમે કરોડનું હું પાંચ કરોડનું હોટ લઈ શકો.
હા,
આંગળી ન મળે બધા.
આંગળી, હા, આંગળી ન મળે, માણા થોડોક વેસાતો મળે.
આંગળી ગમે કેટલો હોય.
હાલો મંડો હાંકવા. જો આ રીતનું વાવેતર થાય છે. આજ કાંઈ એવી બધી ભીની જમીન છે નહીં, અને હવે ભીની જમીન સાટા આવે તો એ માથે માથે હોય, નીચેથી બધું સુકાઈ ગયેલું છે અને રોટાવેટર મારેલું છે. આ બધું વાવેતર આપણે ઓલા સેટેથી ચાલુ કર્યું હતું. પહેલો લોટ ભેળવો એ અડધો પૂરો થઈ ગયો, અને હવે બીજી આ ટૂંકમાં ચાલુ કર્યું છે બીજી થેલીનું. બે થેલીનું વાવેતર થાય, એટલે બે થેલી ખાતર એટલે સો કિલો ખાતર અને છ કિલો બી. એટલે આ રીતનું વાવેતર કરીને એક ભાઈ આપણે કોમેન્ટમાં કહેતા કે નવસો ગ્રામ બી જોઈ, તો નવસો ગ્રામ શિયાળું ઉનાળું વાવ્યું હોય ને એમાં હાલે, અત્યારે ન હાલે. અત્યારે શું છે, વરસાદની હિસાબે અમુક છોડવા જાતા હોય, એટલે એની હિસાબે ટૂંકમાં હે ને સેજ ઘાટી જ નાખવી પડે, એટલે એવું છે બધું. એટલે હાલે બારસો ગ્રામ, તેરસો ગ્રામ, ચૌદસો ગ્રામ, દોઢ કિલો એ રીતે હાલે. બાકી તમે એક કિલો કે નવસો ગ્રામ વાવો તો અત્યારે ન હાલે. ચોમાસું ડુંગળી છે ને એ થોડીક ઘાટી જ વાવવી પડે. અને ઘણા ભાઈઓ પૂછે કે આ ટ્રેક્ટર હાંકવામાં કેવું આવે, તો હાંકવામાં હે ને બહુ મજા આવે છે, એની વાત જ તમે જવા દ્યો. અને અમે તો આજ મારી જિંદગીમાં પહેલાં વહેલું આવું ટ્રેક્ટર હાથમાં આવ્યું છે. બાકી તો હાંકા છે, અમે જૂના ટ્રેક્ટર રાખતા, બાકી નવું લે એટલે સારું જ હોય. ટ્રેક્ટર છે મસ્ત. અને આમાં તો પછી કોઈ એમ કહેતા કે ઓલું સારું આવે, ઓલું સારું આવે, તો રાજાને ગમે એ રાણી હોય, મને તો આ ગમ્યું એટલે આપણે લીધું ટૂંકમાં. અને સારામાં સારું છે, બહુ મસ્ત હાલે. અમે ઓલું હાંકતા એથી હાથ થોકે સારું છે. હે પ્રકાશભાઈ, આપણે થોડુંક પ્રકાશભાઈને પૂછી, તમે તમે જેસીબી હાંકો અને ટ્રેક્ટરે હાંકો, બરોબર?
હા,
પહેલાં ડ્રાઇવિંગ કરતા, અત્યારે ઘરનું છે, બરોબર?
ઘરનું છે.
પહેલાં ડ્રાઇવિંગ કરતા તમે, બીજાનું કોનું કરતા ડ્રાઇવિંગ?
હા, ઘણા હેગા આવે ફરતા ફરતા,
જેસીબી ઘણાને હાંક્યા, બરોબર? તો આ ટ્રેક્ટર તમને કેવું લાગ્યું?
મસ્તીનું છે.
તમે એક ઉથલ વરી, બરોબર, ભેગા ભલે હાંક્યું નહોતું પણ પાસે બેઠા ગે ગા ગેર બેરમાં કેમ બાકી અવાજ આવે જરીએ?
Tractor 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 silent એકલા મસ્ત, જરાય નહીં,
હે, સુપર શટલ ગેર રહ્યો સાઈડમાં, એનો અવાજ આવે છે ક્યાંય આવ્યો?
નહીં જરાય નહીં. એ તો મસ્તીનો રિવેસ ફોરવર્ડ હોય ને.
હા, રિવર્સ ફોરવર્ડ જેસીબી જેવું.
અરે એ તો જેસીબી જેવું જ છે.
એટલે એ ટૂંકમાં હે ને હાવ ઇઝી થઈ ગયું હે. શેઠ શેઠે વારવું હાવ ઇઝી.
ઈઝી છે હા, એટલે
આપણે રિવર્સ લેવું હોય ફટ દઈને વહી જાય, આગળ પાછળ જેમ કરવું હોય ને, એટલે એમ બહુ મસ્તીનું છે અને સિસ્ટમવાળું ટ્રેક્ટર છે એમ.
હા ફટ
બાકી મજા જ આવે છે નકરી.
એકલા છો
હાઇડ્રોલિક કંઈ બાંધી ગયો એટલે કાંઈ ન તો કાંઈ ઘટે જ નહીં. આ શેઠેથી ફાટ ભરીએ પારા બનણું ઠેઠ ઓલા સીટી એક તારી ઓલા પર બાંધતા ટૂંકમાં આપણને આવડવી જોઈએ તો એટલે હાલે, બાકી ન કરતો હાવ.
આવડવી જોઈએ, ઝટકો ન મારે, આમ આરામથી ઉપડે,
હા હા, એની એક દોરાવા ઉપાડવી તો એક દોરાવા ઉપડે એમ.
બરાબર,
બાકી તેવું અમે સાલું ટ્રેક્ટર ન બતાવી શકતા હોય ઓમ, એનું કારણ છે કેવું છે, પછી અવાજમાં સરખો અવાજ ન આવતો હોય.
અવાજ ન આવે.
બાકી તો હે ને મસ્ત હાલે જ છે. અને એક ભાઈ એમ પૂછતા હતા કે જીતુભાઈ તમે ટ્રેક્ટર નથી હાંકતા, તો આ પ્રકાશભાઈને પૂછો કેટલા વાર હાંક્યું મેં ભાઈ?
એને જ શીખવાડ્યું બધાને. ત્રણ ચાર ડ્રાઈવર એને બનાવ્યા, સાના ચાર પાંચ ડ્રાઈવર સા વાળા વળી ઉણી વાળા.
કે એટલા કેટલા ડ્રાઈવર મારી નીચે તૈયાર થયા? હા, પાંચ સા વાળા ને ઓયણી વાળા. તો જાદા ગામમાં મારે છે ને વીસ વર્ષ થયા છે ટ્રેક્ટર, બરોબર?
હા, જૂનામાં જૂના.
તો જૂનામાં જૂનો, અને વાવેતરમાં અને સાહમાં બેયમાં એ રીતનું, બરોબર? તો મારી નીચે ઓછામાં ઓછા પાંચ ડ્રાઈવર તૈયાર થયા, બરોબર? ભરતભાઈ મારી નીચે તૈયાર થયો, બે ભાઈઓ ટૂંકમાં, મહેશભાઈ મારી નીચે, બરોબર?
હા, પાકો પાકો. હા
પછી બીજા બે ત્રણ જણા બીજા થયા.
હા,
એટલે એવું નથી હું આંકતો નથી, બરોબર? પણ હું વિડીયો શૂટ કરતો હોય મારે કેમ આંકવું ભાઈ કયો, બરોબર?
ન હાલે બે થોડુંક હાલે ભેગું હાલે ન ચાલે.
બે ભેગું તો ન ચાલે. અને આ વિડીયો શૂટ ભરતભાઈ કરી ન શકે, બરોબર? તો એને કરવા દે તો એ બોલી ન શકતો હોય, એમ થાય નહીં, બેલવાની પીસ ન હોય.
હા, એ પાછું બોલવાની પીસ ન હોય ને.
એટલે ટૂંકમાં આપણે વિડીયો શૂટ કરતા હોય ત્યાં સુધી હું ટ્રેક્ટર ન હાંકતો હોય. બાકી ભરતભાઈને એવું નથી કે આપણે હાંકવા એના જ હાંકવા રાખવાનું, બરોબર?
હા, એ એ આપતો
એ થાકે એટલે હું હાંકતો હોય, હું થાકું એટલે એ હાંકતો હોય. વારાફરતી ડ્રાઈવર આપણે રાખી છે, એટલે એનો મતલબ એવું નથી કે આપણે હાવ હાંકતા જ નથી, હાંકી જ છીએ.
આપતો નહીં.
વાગી ગયા છે હાથ ને આપણે વી ઘરે. આજ વાવેતર હતું એ આજ પૂરું થઈ ગયું, એટલે હવે ટૂંકમાં વાવેતરનો એન્ડ એન્ડ થઈ ગયો. હવે વાવેતર પૂરા થઈ ગયા છે, એકાદા બે ઘેરા, પણ એ આજ તો પાછો વરસાદે આવી ગયો, એટલે હવે કેદી પાછું વાવવાનું થાય નક્કી ન થાય, કારણ કે તો આ ટાકર ભોમાં પાણી ટૂંકમાં હાલ્યા જાય ને એવો વરસાદ હતો. ખેતરુમાં તો નહીં, પણ ટાકર જમીનમાં સારી પોટ ખાબોચિયા ભરાઈ જાય ને ટૂંકમાં થોડા થોડા રેગાડા નીકળી જાય એવી રીતનો વરસાદ હતો. એટલે આપણે ફરી બારા પાણી છે ને આજ નીકળી ગયા, નકર ફરી બારા પાણી નીકળતા નહીં. ટૂંકમાં આજ છે ને સારી પેટ નીકળી ગયા, નકર આવો વરસાદ ન આવતો, બધાય નેવા માંડ પડે ને એવો આવતો. પણ આ અત્યારે રેડો આવ્યો ને અને અટાણે જો આ બધું અંધારું જ છે, બધી બાજુ પેક થઈ ગયું પાછું. આજ ખુલ્લું નથી હાવ, કાલે જેમ ખુલ્લું હતું બે ત્રણ દી ખુલ્લું રહ્યું એવું નથી, બધું થઈ ગયું પેક. અને આ રીતના ફરી બારા પાણી આજ નીકળી ગયા. અને અહીંયા બધાય ડ્રેગન ફ્રૂટની મોજ માણે છે <laughs> જો. અને સૌથી વધારે વધારે ડ્રેગન ફ્રૂટ તમારે ખાતી હોય ને તો આ બેન, કા બેન કેટલા ખાઈ ગઈ?
પેલું ખાધું, આ બીજું
બે ખાઈ ગઈ. કોઈને દીધા કે ન દીધા?
દીધા. પેલા ડ્રેગન ફ્રૂટમાં બધાને દીધા, જેને કોઈ માનો
કોને કોણ? કોને દીધું?
બાને દીધું, તામને દીધું, ભાઉને દીધું, મમ્મીને દીધું, તરુને દીધું,
બધાને દીધા. પપ્પા સારું રાખ્યું? તે ન રાખવું પડે? હે, રાખવું પડે બટું, થોડુંક રાખજો.
રાખજો બેસી પ્રસાદી છે.
પ્રસાદી કહેવાય. એટલે ડ્રેગન ફ્રૂટ આપણી છે ને વાડીના જ હતા બે. પહેલાં કેટલા ઉતર્યા હતા?
પેલા એક લઈ આવ્યા હતા.
એક પહેલાં લેવા હતા, એક કાલ લેવા, એક આજ લેવા, એટલે ત્રણ ડ્રેગન ફ્રૂટ ઉતરા. આપણે બે બે થળિયા વાવેલા હે કા, અને હજી થાય બે ત્રણ થાય હજી, પણ એને વાર લાગશે, નાના નાના હે. એટલે ડ્રેગન ફ્રૂટની જો મોજ માણસ બેન તો આમ બતાય તો ખરા, બતાવીને બતાય તો ખરા છે ને.
મમ્મી લે.
લાલ ઘૂમ જો, હાથે જીભ જો તો થઈ ગઈ એની. આમ કહેતો આમ કહેતો જોઈ લ્યો. તે ખાધું તું? તે ખાધું તું?
એને તો એક સીલ ખાધી.
ન ખાધું? કેમ ન ખાધું? હે,
ખાવી નથી, ભાવતી નથી.
ન ભાવ્યું એને?
એને કાંઈ ન એક કેરા સિવાય બીજું કાંઈ.
એને ફ્રૂટમાં હે ને ખાલી કેળા ભાવે, બીજું કાંઈ ખાતો જ નથી.
દવા
હમ એલા જો આ હું રાખડી છે, ઘડિયાળ છે?
ઘડિયાળ.
ઘડિયાળ લાઇટ વાળી ઘડિયાળ લીધી તે તો
મારી મમ્મી હતા સુરત થી, સુરત થી આવી.
સુરતથી આવી, ફઈએ મોકલાવી? કોણે મોકલાવી?
ભયા એમને આમ જવા.
હે, અરે વાહ. હમ એટલે દીદીએ ઢીંગલી લઈ આવી જો.
દીદી નહીં હાટું
ઢીંગલી નથી,
એને રાખડી જ છે,
હા, તે શું છે?
જવા. છોટા ભીમ હે,
કરજી લાઇટ રાખડી છે.
રાખડી જ છે એને. હા, છે એની લાઈફ.
છોટા ભીમ.
એલા જો લાઇટ જો તો કેવી થાય છે. હા,
માઈ જે માઈ જે માઈ રક્ષાબંધન આવે ને
આમ કરતો જો તો શું છે, શું છે જોવા દે તો. એટલે આ તો છોટા ભીમ છે.
એમ ને બાપુજી, જવો રક્ષાબંધન આવે ને ત્યારે આમ બાંધી દેવાની, પછી રક્ષાબંધન પૂરી થઈ જાય પછી આ જો આમ જો આ દોરી જશે ને એને નીકાળી પછી બેગમાં આમ ચોંટાડી દેવાની.
હે હે, અરે વાહ. આ રીતનું બધું સેટઅપ છે. આ રીતનું હે ને બધું આયોજન, બધું વરસાદમાં કાંઈ પલરે નહીં. ટૂંકમાં પલરવાતું થાય ને આ બે વસ્તુને હાંસવી પડે, બે દતારને. એને ન પલરવા દે ને એટલે ટૂંકમાં આપણે વસ્તુ કાટ ઓછી લાગે. બાકી આ બધું તો પલરે તો એનો કાંઈ વાંધો ન હોય, એ તો કાટી ગયેલું જ છે. તો કે એ બધું પલળતું જ હોય. આપણે બે હાથી અહીંયા છે, આ પ્યોર કપાસનું છે અને આ છે આમાં રાપે આપણે મગફળી કાઢવાની કરી શકતા હોય અને પાવડો હોય. અને હાથી આપણા બે ત્રણ પીડા છે આડાવરી વાડીઓમાં, કાંઈક આપણી વાડીએ પીડા, કાંઈક બીજાની વાડીઓમાં ટૂંકમાં આડાવરા પીડા. દાંતી, પંછિયું અને સવડા એ બધું પડ્યું છે. સવડા સિંગલ છે, આપણે ડબલ ટૂંકમાં જે ફરતા સવડા આવે એ નથી, એ લેવાની ગણતરી છે ઓન કદાચ. આ ટ્રેક્ટર આપણે મોટું થયું ને એટલે કદાચ લઈ તોની વાત છે હજી, બરાબર, એ લેવાની ગણિત છે. હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.